લ્યા નંદુભાઈ, એક તો મજૂરી ના આયા, કોમ ના શું કરું?
હમ. આ તો આયા નહીં. હેડો, આ તો સોમવારે મંદિર પગે લાગવા ગયા.
એટલે પણ તો કોમ આવે, મજૂરી જ નહીં આવે. હડો, હવે જાવું હે?
હેડો.
હડો.
બાપુ, હેડો હેડો, હજે મારે મોટી યાર હજુ હેડો સ્પીડ.
લ્યા નનુભાઈ, ગેટ આવી ગયો. હડો, આપણે આવો ગામનો.
હેડો તો હવે પગે લાગવા જો.
હડો. નનુભાઈ.
હા.
શંકર ભગવાનને ચડાવવા એટલે ફૂલ નહીં લેવા પડે?
હા, લેવા પડે. હેડો પેલા થોડા પર.
હડો તોડો. હડો.
એ બાબુ ભાઈ, લાજો ઉભા કરો કે બાબુ ભાઈ તો આવતા નહીં બગડા લાગે.
એટલે આ તમે યાર પડતા હો
અરે પણ ભૂલો નુકસાન એટલા માટે.
My God.
હેડો, ખૂબ બધો બાબુ ભાઈ લીધા હેડો, શંકર ભગવાનને ચડાવો.
શંકર ભગવાનને ખૂબ બધું લીધા. હડો. લાગ્યું એવું હે કે હેડી ન કેતો.
મને લાગ્યું બાબુ ભાઈ, લાગ્યું તો એવું પડે છે.
અલ્યા, ટૂંટું હેડવું પડે હે ને તો બાબુભાઈ. બાબુભાઈ તો ટૂંટું હેડવું પડે. હલો યાર, સંભળ ગાડો બાબુ મનુભાઈ.
શું કરજો શંકર ભગવાન.
શંકર ભગવાન, આ મટાડ દેજો, લાજુ હે ઈ.
મને મતાડી દેજો, લાગ્યું મને તો જબર લાગ્યું હે.
જબ્બર લાજુ હો.
તમને મતાડી દેજો, લાગ્યું જબર.
અમે ડોહો થઈ ગયા હે ગંડા. જય ભગવાન, જય ભગવાન,
જય જય ભગવાન,
જય શંકર ભગવાન.
જય ભગવાન.
મનુભાઈ, મને ફૂલ ચડાવવા દો ને.
હા, બધા ચડાવો પડો.
જય ભગવાન, જય શંકર ભગવાન,
જય ભગવાન.
જય શંકર ભગવાન. હલો, હડો નાનુભાઈ, હવે રામાપીરના મંદિરે.
હેડો જય હેડો કરી પગે લાગતા આવો.
પગે લાગુ પડે ને યાર, આ શંકર ભગવાનના મંદિરે આવી જાય ના લાગુ પડે? ગોળા થઈ ગયા તમે વડે. મગજ એક નહીં. જય રામાપીર.
જય
લો કરજો. આ મટાડ દેજો, લાજુ એ ખરું હો.
કરું કરજો રામાપીર, મટાડી દેજો, લાગ્યું એવું.
જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન. હેડો બાબુ ભાઈ, હવે હનુમાન દાદા મંદિરે જતા.
હનુમાન દાદા મંદિર તો આ હનુમાન દાદા મંદિર ના બોલાવાય, હનુમાનજી.
હા તો હેડો.
જય ભગવાન, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય ભગવાન.
જય હનુમાન દાદા, મટાડી દેજો, લાગ્યું. જય હનુમાન દાદા.
બધાને સુખ શાંતિ રાખજો.
એવું કરજો, રાખજો.
જય ભગવાન.
જય ભગવાન. હેડો બાબુ ભાઈ હવે.
બીજું બાહુ કરો હવે.
કોઈ નહીં, શું છે જાડુ બા?
એટલે મકી ભાટા હેડો, ઓટો મારતા આવો.
હેડો.
હેડો હેડો.
બા, આપણે તો મંદિરે જવાનું છે.
હા. બોલો.
આપણું બાઈક ખરાબ થઈ ગયું છે ને હવે આપણે મંદિરે ખેતર ભાળવા જવાનું. શું કરવું હવે?
તો શું કરે હવે? બાકી હેડવું પડે હવે. કેટલું મંદિર હવે, કેટલું સેટું છે હવે, થાકી જેને એટલે થાકી ગઈ. મારા બાઈક ને શું કરવું હવે? હવે ના કરે.
બાઈક આપણે એમ કરાવી દે.
આપણે ભાઈ હવે કાલ એવું હું કરાવી દઉં. શું કરવાનું?
કાલ અમુક આવે ને આપણે મંદિર હવે
હા, દર્શન કરીને આવો. હા, કેટલું દૂર છે મંદિર? આ તો કેટલું હતું દૂર, આ તો થાકી ગયા.
હવે આવી ગયા આપણે.
હા, આવી વધારે.
બધા રાગે. જય માતાજી.
બધા, હા, અમે દર્શન કરીને આવે.
અમે દર્શન કરીને આવે. હા, અમે બધા
હા, અમે.
ચાલો, હું દર્શન કરીને આવવાના. લડો, હનુમાનજીનું દર્શન કરી.
હેડો.
કહી દે.
હેડો. ભૂરાભાઈ, રામ રામ.
રામ રામ વિનુભાઈ.
રામ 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 વિયુભાઈ, જય માતાજી.
રામ રામ. રામ રામ.
ઓહો જાડુભાઈ, રામ રામ જાડુભાઈ.
રામ રામ બાબુજી, રામ રામ.
આ તો ઘણા દાડા ચીડ ભેળા છે.
હા,
ચલો બેહો.
બધા બેઠા બેઠા.
આ બેહો વિયુભાઈ.
વિનુભાઈ, હવે ખેતરમાં ઓટો મારવા જવાનું, હેડો.
વિયુભાઈ, બેહો કરી.
ખેતરમાં ઓટો મારે પછી મારે બેહો.
હેડો, જાવું પડશે.
હા, બેહો થોડી વાર.
અરે બેહો ને.
બાર ગામ જવાનું એટલે.
હેડો.
હવે જવું ખેતરમાં ઓટો મારીને હવે ઘરે જવું અને ખાવા ખાવું, ભૂખ લાગી.
અલ્યા, તમે તો બેહતાય નહીં.
આ જાવું હવે.
ખુશી હે.
જાવું ખેતરમાં ઓટો મારે.
બધા જો તો.
પધારજો ભૂરાભાઈ.
જય માતાજી ભૂરાભાઈ.
હો.
આ બાબુભાઈ, ઝાડ પડવા જો. હડો કેડી, હડો કેડી ફળવા દો. શું અમે નવરા બેઠા ને આપણે તો કોમે ન કરતા. હડો ભાઈ.
હા.
અલ્યા, આપણે ફુવારો દેખો. હેડો, ચોરી કરવા જવું ચકલી આપણે અમે તૂટી ગઈ.
આપણે ચકલી બગડી ગઈ. હેડો તો સુરી કરવા ગયો.
હેડો, ચૂપચાપ જવું પડે. મેં કીધું પેલા આવી ગયા ને આવડ બે મારશું તો ખરા મારું.
કેટલી મસ્ત છે મકી આપણે.
મસ્ત છે ને. આપણે હેડો પીસર ઓટો મારવા જાય.
અરે તરસ લાગી મને તો પાણી પીવાની.
હેડો હેડો.
લેડો પાણી પીવા છે.
કને આયા ભાઈ, આપણે તો ઘરે જાવું હે, ખાવું હે.
હેડા પેલી સાઈડ.
પાણી પીને જો.
પાણી પીને પેલા ખેતરમાં ઓટો મારવા જાય.
ઘરે ગયો, ભૂખ લાગી મને તો. ફરી. બાબુભાઈ, નનુભાઈ ચકલી માથે ના એવું લાગે.
ફટોફટ હેડજો.
હજુ આપણે કોક કરે. ધીરે ધીરે હેડો.
બાબુ, પેલી ચકલી હારી છે. મનો ભાઈ, આ ચકલી ખુલતી નહીં. હારી હારી, મને ખબર હે કે હારી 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 હે.
તમે અમારી ચકલી કેમ ચોરી છે? તમે ચકલી ચોરો છો? ચકલી ચોરો છો?
પાતા હતા.
તમે તમારા તમે ઊભા થો હાલે.
તમે આડા બનાવો, અમાર ચકલી ચોરી કરો.
કર્યું તું અહીંની.
અમાર ચકલી ચોરી કરતા તમે.
અમારી.